રોજ સામે આવે છે એવી જિંદગીને કોઈ દી સંભારી પણ નથી. બસ યાદો બચી હો સ્વજનની, એવી જિંદગી અમારી પણ નથી. શણગાર નિત નવા સજે છે આવતા ને જતા હર શ્વાસો, ભલે પીખાતી હો લાગણીઓ પ્રત્યે, કોઈ સાવ કુંવારી પણ નથી. મૃગજળનો આખો સમંદર છલકાઈ રહ્યો છે પણે ક્ષિતિજે, એમાં ડબકા ખાતી નાવમાં સવાર કોઈ અવતારી પણ નથી. હર લાગણીઓ શૂન્ય થઈ જાય છે જિંદગીના એ અંતિમ પળે, તોય દુઃખોથી મુક્ત થવા માટે મૃત્યુને કોઈ આભારી પણ નથી. એમ કેમ કહેવાશે કે એને કાંઈ પડી નથી આ જગતના લોકની, ઈશ્વર સિવાય કોઈની આમ પથ્થર થવાની તૈયારી પણ નથી. કેટલો ભાર લાગે છે આમ સાવ ઇન્સાન બની રહેવામાં રોજ, એટલે ઈશ્વરે આવી જિંદગી જાણી જોઈને સ્વીકારી પણ નથી. ખુલ્લા પગે એકલા ચાલવાની આદત પડી છે વર્ષોથી, એણે સાથ છોડ્યા ને પછી બીજી કોઈ લાચારી પણ નથી. હવે વાદળો છે સફેદ, સાવ લાગણી વિનાના ને સુક્કા ભટ્ટ, હવે એ નથી ને લહેરાતી એની સાડીની કિનારી પણ નથી. ને બસ એક જ પ્રીતમ હો આ જીવનમાં એટલી ઈચ્છા માટે, આંસુઓની સજા હો જીવનભર એવી કોઈ ગુનેગારી પણ નથી. સ્પંદન પચાસ. સ્પંદનની આ રચના આપને પસંદ આવે તો ચોક્કસથી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. સ્પંદન સાથે જોડાઈ રહેવા માટે આપનો આભાર.